સુરતમાં ચપ્પુની અણીએ લક્ઝુરીયસ કારની લૂંટ ચલાવનાર 23 વર્ષના આરોપીની કાર સાથે પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. સુરતની કાપોદ્રા પોલીસે ચપ્પુની અણીએ કારની લૂંટ કરનાર આરોપીને કાર સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તારીખ 30/9/2025ના રોજ સુધીરભાઈ ગોયાણી કાર લઈને જતા હતા, ત્યારે બરોડા પ્રિસ્ટેજ પાસે આવેલ બાલમુકુંદ જ્વેલર્સ સામે ત્રણ અજાણ્યા ઇસમો ઊભા હતા. જેવી કાર ત્યાં પહોંચી કે તરત જ કાર ચાલક સુધીરભાઈને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી કાર આપી દેવા જણાવ્યું હતું. ચપ્પુના ડરથી સુધીરભાઈ કાર નીચે ઉતર્યા કે તરત જ ત્રણેય ઇસમોએ કારની ચાવી ઝૂંટવી લીધી હતી અને કાર લઈ ફરાર થઈ ગયા હતા. આ મામલે તેમણે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગોપાલભાઈ જગદીશભાઈ મેરની ધરપકડ કરી છે. અંકલેશ્વર પાસેથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.